દેવગઢ બારીયા તાલુકાના પીપલોદ ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. નાગરિકોને યોજનાકીય લાભો એક છત્ર નીચે મળે, વ્યક્તિલક્ષી સમસ્યાઓનું એક જ સ્થળે નિવારણ થાય તે માટે રાજ્ય સરકારના સેવા સેતુ કાર્યક્રમ રૂપી મહાઅભિયાન અંતર્ગત દેવગઢ બારીયા તાલુકાના પીપલોદ ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગ્રામજનો વિવિધ યોજનાઓનો ઘર આંગણે લાભ લેવા ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે ગામ હોય કે શહેરીજનો હોય, કોઈએ પણ સમસ્યાઓને લઈને સરકાર પાસે આવવું ન પડે, પરંતુ સરકાર જાતે લોકોના ઘર આંગણે જઈ તેમના પ્રશ્નો, સમસ્યાના નિરાકરણ માટેની સંવેદના સેવા સેતુ થકી દાખવી છે, જેને ગ્રામ્ય અને શહેરી વિસ્તારોના નાગરિકોનો પ્રોત્સાહક પ્રતિસાદ મળી રહ્યો છે. આ વેળાએ મંત્રી અને મહાનુભાવોના હસ્તે વિવિધ લાભાર્થીઓને તેમના પ્રમાણપત્રો, વ્યક્તિગત યોજનાકીય લાભોનું હાથોહાથ વિતરણ કરાયું હતું.